હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ 10 ગણિત વિષય, જેમાં આંકડાશાસ્ત્ર CHAPTER શરૂ કરવાના છીએ, જેમાં આજે એનો પહેલો લેક્ચર છે. તો આ ચેપ્ટરમાં આપણે શું શીખવાના છીએ? તો કે મધ્યક, બહુલક અને મધ્યસ્થ, આ ત્રણ વસ્તુ આપણે આ ચેપ્ટરમાં શીખવાના છીએ. તો સૌથી પહેલાં આપણે મધ્યકની વાત કરીએ તો તમે જો આ ચેપ્ટરમાં ચાર સૂત્રો યાદ કરી લેશો તો તમારા 16 માર્ક્સ રોકડા થઈ જશે. એના ઉપર આખા CHAPTER છે. તો આજે આપણે બધા જ સૂત્રો જોઈ લઈશું. તમને અહીંયા લાગતું છે કે ભારી ભારી સૂત્રો છે, પણ કોઈ જ ભારે નથી. તમે જેટલી પ્રેક્ટિસ વધારે કરશો એટલું તમને આવડી જશે. સૌથી પહેલાં આપણે મધ્યકની વાત કરીશું. તો આપણે મધ્યકમાં ત્રણ સૂત્રો છે. એમાં સૌથી પહેલી રીત છે સીધી રીત, એને આપણે પ્રત્યક્ષ રીત કહીએ છીએ. અને આપણે મધ્યકને એક્સ બાર વડે દર્શાવીએ કે એક્સ ઉપર જે લાઈન હોય એને આપણે બાર કહેવાય, એટલે કે એક્સ બાર. જેનું પહેલી સીધી રીતનું સૂત્ર છે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ, આને આપણે સિગ્મા કહીએ છીએ. પછી બીજી રીત છે ધારેલ મધ્યકની રીત, જેનું સૂત્ર છે એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ ડીઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. તમારે ડીઆઈ શોધવું હોય તો તમે એક્સઆઈ માઇનસ એ કરી શકો છો. પછી પદ વિચલનની રીત, તો એનું સૂત્ર છે એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. યુઆઈ માટે તમે એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ કરી શકો છો. હવે આપણે જોઈએ કે કયું સૂત્ર ક્યારે વાપરવાનું અને કયા સૂત્ર તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યાદ રાખવા જેવા છે. તો સૌથી પહેલાં તમારે સીધી રીતનો ઉપયોગ કોઈ પણ દાખલામાં થશે નહીં. જો તમને એક્ઝામમાં ડાયરેક્ટ પૂછાય કે સીધી રીતનો ઉપયોગ કરી મધ્યક શોધો, તો જ તમારે એનો ઉપયોગ કરવાનો રહેશે, અથવા તમને hetulakshીમાં એનું સૂત્ર પૂછાઈ શકે છે. આપણે ખાલી બે જ રીતનો ઉપયોગ કરવાનો છે, એક ધારેલી મધ્યકની રીત અને એક પદ વિચલનની રીત. તો હવે ક્યારે ધારેલા મધ્યકની રીત ઉપયોગ કરવી અને ક્યારે પદ વિચલનની રીત ઉપયોગ કરવી, તો હું તમને એ સમજાવું છું. તો અહીંયા જો તમને અહીંયા આ જે એચ છે એને વર્ગ લંબાઈ કહેવાય છે. અહીંયા તમને વર્ગ લંબાઈ હોય એ 10થી 15, 15થી 20 અને 20થી 25. આવી રીતે વર્ગ લંબાઈનો તફાવત છે જે 5 5 હોય, જો અહીંયા 5 છે, અહીંયા પણ 5 છે અને અહીંયા પણ 5 છે, એ સમાન હોય તો તમારે પદ વિચલનની રીતનો ઉપયોગ કરવાનો રહેશે. પણ જો તમારે વર્ગ લંબાઈનો તફાવત અલગ અલગ હોય, એટલે અહીંયા 10થી 13 છે, અહીંયા 13થી 17 છે અને અહીંયા 17થી 22 છે, તો અહીંયા વર્ગ લંબાઈનો તફાવત 3 છે, અહીંયા 4 છે અને અહીંયા 5 છે. તો આપણે ધારેલ મધ્યકની રીતનો ઉપયોગ કરીશું વર્ગ લંબાઈનો તફાવત અલગ અલગ હોય તો. હવે આપણે આગળ બહુલક જોઈએ. તો બહુલકને આપણે ઝેડ વડે દર્શાવીએ છીએ, જેનું સૂત્ર છે ઝેડ બરાબર L plus F1 minus F0 ભાગ્યા 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. તો આ એનું સૂત્ર છે. હવે એમાં એલ છે એ બહુલકની અધસીમા દર્શાવે છે. હવે અધસીમા શું છે તો આપણે દાખલાની પ્રેક્ટિસ કરીશું ત્યારે તમને સંપૂર્ણ સમજણ પડી જશે બધી જ. તો એ બહુલકની અધસીમા છે એલ. પછી F1 છે એ બહુલકની આવૃત્તિ છે. પછી F0 છે એ બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ છે. F2 છે એ બહુલક વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ છે અને એચ વર્ગ લંબાઈ છે. આગળ હવે આપણે વધીએ તો મધ્યસ્થ છે. તો આપણે આ ચેપ્ટરમાં મધ્યક, બહુલક અને મધ્યસ્થની વાત કરવાના છીએ. તમે આના બે સૂત્રો યાદ રાખો, આનું એક સૂત્ર અને આનું એક સૂત્ર, તો તમારું આખું ચેપ્ટરના 16 માર્ક્સ તમને રોકડા મળી ગયા છે. તો આપણે મધ્યસ્થનું સૂત્ર જોઈએ. તેમાં બે રીત છે, એક વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ અને એક અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ. તો તમારે મેન આ સૂત્રનો ઉપયોગ કરવાનો રહેશે. પેલું સૂત્ર તમારે ક્યાંય ઉપયોગ કરવાનો નથી, hetulakshi દાખલામાં સિવાય તમારે. તો આનું આપણે સૂત્ર જોઈએ, વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ. તેને આપણે મધ્યસ્થને એમ વડે દર્શાવીએ છીએ. પછી આપણે બહુલકને ઝેડ વડે અને મધ્યકને એક્સ બાર વડે, આ તમારે યાદ રાખવાનું રહેશે. તો એમ બરાબર એલ પ્લસ એન ભાગ્યા 2 માઇનસ સીએફ ભાગ્યા એફ ગુણ્યા એચ, આ એનું સૂત્ર છે મધ્યસ્થનું. તેમાં સીએફ છે એ સંચય આવૃત્તિ છે, પછી એચ છે એ મેં તમને આગળ કીધું એવી રીતે વર્ગ લંબાઈ છે, એલ છે એ મધ્યસ્થની અધસીમા છે, અહીંયા અધસીમા છે. આપણે જે રીતે આગળ બહુલકની અધસીમા હતી એ રીતે અહીંયા મધ્યસ્થની અધસીમા છે અને એન કુલ આવૃત્તિ છે. તો તમને સૂત્રો બધા યાદ રહી જશે. તમે જેટલી પ્રેક્ટિસ વધારે કરશો યાદ રાખવાનું એટલું તમને આવડી જશે. આગળ આપણે આના ઉપર દાખલા ગણાવવાના જ છીએ. તો આગળ આપણે જોઈએ કે અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ, તેમાં શું છે? અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ, તેમાં જો એન અયુગ્મ સંખ્યા હોય તો એના માટે સૂત્ર છે એમ બરાબર એન પ્લસ વન ભાગ્યા બેમું અવલોકન, આ એનું સૂત્ર છે. અને એન જો યુગ્મ સંખ્યા હોય એટલે કે બેકી સંખ્યા હોય તો એનું સૂત્ર છે એમ એટલે કે મધ્યસ્થ બરાબર એન ભાગ્યા બેમું અવલોકન પ્લસ એન ભાગ્યા બે પ્લસ મુ અવલોકન અને આખા તમારો જે જવાબ આવે એને ભાગ્યા બે કરવાના રહેશે. હવે આપણે ત્રણેયનો સંબંધ જોઈએ તો કે મધ્યક, મધ્યસ્થ અને બહુલક વચ્ચેનો સંબંધ. તો એનો સંબંધ શું છે? તો કે બહુલક ઝેડ બરાબર 3 ગુણ્યા મધ્યસ્થ માઇનસ 2 ગુણ્યા મધ્યક. તો અહીંયા તમને કેટલાક hetulakshi પ્રશ્નો પૂછવામાં આવે છે ખાલી જગ્યા, તો તેનો તમારે જવાબ આપવાનો છે. તો તમે પહેલાં જાતે ટ્રાય કરો અને હું હવે અહીંયા ગણાવું છું. તો આપણે પહેલાં નીચે સૂત્ર મૂકી દઈએ કે ઝેડ બરાબર 3m minus 2xનો બાર. તો અહીંયા આપણે ઝેડ બરાબર શું છે આપણે લખી શકીએ કે બહુલક છે. તો આપણે આને ઉપર જવા દઈએ, આપણે નીચે સોલ્વ કરીએ કે બહુલક બરાબર 3 ગુણ્યા મધ્યસ્થ માઇનસ 2 ગુણ્યા મધ્યક. તો તમે આવી રીતે સોલ્વ કરી શકો છો. તો હવે આપણને પહેલાં hetulakshi પ્રશ્નમાં શું પૂછ્યું છે કે આપણે બહુલક માઇનસ મધ્યક કરવાનું છે. તો આપણે અહીંયા આ સાઈડ બહુલકમાંથી મધ્યકને બાદ કરીએ તો પેલી સાઈડ પણ આપણે કરવું પડે, કેમ કે વચ્ચે બરાબરની નિશાની છે, તો આપણે બેલેન્સ કરવું પડે. તો અહીંયા આપણે હવે બહુલકમાંથી મધ્યસ્થને બાદ કરીશું, મધ્યક. તો અહીંયા શું થશે? 3 ગુણ્યા મધ્યસ્થ ને અહીંયા માઇનસ 2 ગુણ્યા મધ્યક. અને આપણે આ બાજુ જો મધ્યક બાદ કર્યું તો આપણે પેલી બાજુ પણ મધ્યક બાદ કરવો પડે, તો આપણે માઇનસ મધ્યક. તો આપણે આ બે વખત માઇનસ મધ્યક છે, 3 વખત, તો આપણે અહીંયા 3 વખત માઇનસ મધ્યક લખી શકીએ. તો કે હા, બહુલક માઇનસ મધ્યક બરાબર 3 ગુણ્યા મધ્યસ્થ અને અહીંયા માઇનસની નિશાની. તો અહીંયા આપણે 3ને કોમન કાઢી શકીએ, તો કે હા. તો આપણે આગળ જોઈએ કે બહુલક માઇનસ મધ્યક બરાબર 3 અને કૌંસની અંદર આપણે મધ્યસ્થ માઇનસ મધ્યક. તો આપણે ખાલી જગ્યા શું પૂછી હતી? ખાલી જગ્યામાં આપણે અહીંયા આન્સર લાવવાનો હતો. જો આપણે જોઈએ તો આ જ હશે. તમે પહેલી ખાલી જગ્યા જુઓ, બહુલક માઇનસ મધ્યક ખાલી જગ્યા મધ્યસ્થ માઇનસ મધ્યક. તો આનો આન્સર આપણે આવી ગયો 3. તો આપણે અહીંયા 3 લખી શકીએ. હવે આપણે બહુલકમાંથી મધ્યસ્થ બાદ કરવાનો છે, તો આપણે ગણતરી કરીને ચેક કરી લઈએ છીએ. હવે આપણે જોઈએ તો આપણે પહેલાં સૂત્ર લખી દઈએ. સૂત્ર આપણું શું હતું? તો કે ઝેડ બરાબર 3m minus 2xનો બાર. આપણે શું હતું અહીંયા કે બહુલક છે, એમાંથી આપણે હવે મધ્યસ્થને બાદ કરવાનો છે. તો અહીંયા આપણે મધ્યસ્થ આપણે બાદ કરીએ તો પેલી સાઈડ પણ આપણે બાદ કરવો પડે. તો અહીંયા 3 ગુણ્યા મધ્યસ્થ માઇનસ 2 ગુણ્યા મધ્યક અને એક માઇનસ આવશે આપણે મધ્યસ્થ, આપણે એક્સ્ટ્રા બાદ કરવાનું છે. તો હવે આપણે અહીંયા 3 મધ્યસ્થ પ્લસમાં છે, અહીંયા માઇનસમાં છે, તો આપણો 2 મધ્યક થઈ જશે. તો અહીંયા હવે આપણે લખી શકીએ કે બહુલક માઇનસ મધ્યસ્થ બરાબર 2 મધ્યસ્થ માઇનસ 2 મધ્યક. તો આપણે 2ને કોમન કાઢી લઈએ તો અહીંયા આપણું બનશે, સોરી, અહીંયા આપણું હવે બનશે જે બહુલક માઇનસ મધ્યસ્થ બરાબર 2 બ્રેકેટની અંદર મધ્યસ્થ માઇનસ મધ્યક. તો અહીંયા તમે જોઈ શકો છો આપણું બીજા નંબરના સૂત્રમાં આપણને શું પૂછ્યું હતું ખાલી જગ્યામાં, તો કે જો અહીંયા છે જ બહુલક માઇનસ મધ્યસ્થ બરાબર ખાલી જગ્યા મધ્યક માઇનસ મધ્યસ્થ, તો આપણો આન્સર આવી ગયો 2. તો અહીંયા આપણે લખી શકીએ હવે, તો આનો આન્સર આવી ગયો 2. આવી જ રીતે તમને આ સૂત્ર પરથી ગમે એટલા દાખલા પૂછે તો તમે આન્સર આપી શકો છો. તો તમારે મેન આ સૂત્ર યાદ રાખવાનું રહેશે, મધ્યક, મધ્યસ્થ અને બહુલકનો સંબંધ. તો આની જ સાથે અહીંયા આપણું લેક્ચર પૂર્ણ થાય છે. આપણે આ લેક્ચરમાં સૂત્રો સમજ્યા. જો તમને આપણા લેક્ચરમાં સમજણ પડતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. મળીએ હવે આગળના લેક્ચરમાં આપણે દાખલાઓની ગણતરી સાથે.